એ એ મને જે નીકળે ને બધાને ટાંકા ભાંગી નાખો. મારા દીકરા માને શું મને હે? ગોબરો ડોન. હા હે મજા આવી જાય આ જો બાપ ના બસ. હમ.
હાલ હાલ જલ્દી તાર બાપાને ઘરે.
આ કયો એની મને આવે? એ આવે જાય.
આઈન આઈન તો હાલ દારૂ પી ગયેલો હાલ.
એ એ આ નથી દેખતો મને.
એ પણ ભાઈ જી હોય હશે.
કે કે ગામનો ક્યાં જાય?
એ અમે અહીંયા હાઈતમ કરવા આયા મારા હાહરાને ઘરે.
એ અમે છે ને ટપુ ભાઈ ઘરે છે ને હાયતમ કરવા આવ્યા છીએ. ટપુ ભાઈ રહ્યા ને મારા બાપુ છે.
અરે ઝાપુડો તાર બાપુ હોય કે ન હોય, મારે કાંઈ લેવા દેવા નહીં. પૈસા કાઢ, પૈસા કાઢ દારૂ ના.
શીના એ ભાઈ પણ જાવા દો નથી મારી પાસે.
હાલે જવા નહીં દઉં. પૈસા કાઢે કે એક ધોકા પાંગા ટાંગા ભાંગી નાખું.
એ ના ના એ ના ભાઈ
આય જવા દે ને, હું મારા બાપુને કહી દઈશ.
હાલે મૂકી રે તું.
તું રે ને.
હા પૈસા કાઢે કે નહીં હવે?
એ દઉં ભાઈ દઉં.
કાઢ.
એ ભાઈ તમે એમ ન કરો ને, તમે દારૂ પી ગયા ફૂલ.
હાલે મૂકી નો રે. તારી મને તું માનતો કેમ ન તું?
એ ભાઈ આલ્યો દસ રૂપિયા છૂટા હે.
હે દસ રૂપિયા દે મને તો. કાઢ કાઢ.
એ દઉં ભાઈ દઉં. આલ્યો બસો નોટ છે પચાસ.
બધા લાય, બધા લાય, લાય બીજા લાય, બીજા લાય
એ દઈ દો ને, પરબ બગાડ છે આ મુઓ.
બીજા ભાઈ એટલા એટલા જ છે ભાઈ મારી ભાઈ.
લાય.
આય નથી દેવા, એમાં હાયતમ કરવા ન જોઈ.
ભલે નીકળ નીકળ.
હાલ તું હાલ.
મારા દીકરા માને શું મને? હે તમારી માને હાથેમ કરવા આવો અહીંયા? આનો દેખાતો ગોબરો ડોન. હા
આજ તો હાઈતમ આઈટમ છે ને હમણાં બધા મહેમાન આવશે. જો મારી સોડી આવશે, જમાઈ આવશે, મારી બોન હોતક આવવાની છે અને ભાણિયા હોતક આવશે. જો મારા જમાઈની તો આવી હોતક ગયા. એ આવો જમાઈ આવો, એ બેહો બેહો.
એ હા
એ કીમાં આયા તમે?
કા બાપુ હારું ને?
એ રિક્ષામાં આયા અમે.
એ હારું હારું બટા, રિક્ષામાં આયા હે?
હા
ભાડું દઈ દીધું ને કે હું દઈ દો તમ તારે?
ના દયા જ દીધું હોય ને આયા હેવી રીતે.
એવું હે? એ પછી હેરાન નથી થયા ને વચમાં શાય?
શું હેરાન ની ક્યાં વાત કરો, તમારા ગામના માણસ આવા આવા જ છે હારા.
કા
હવે અહીં બજારમાં એક દારૂ પીને પીડ્યો હતો, સમજો મારો કાંકલો પકડ્યો ને મને ધોકો ઉગામ્યો અને બસો રૂપિયા દારૂ પીવાના લઈ ગયો મારી પાસે.
ન હોય.
પૂછો આ તમે છોડીને
હા બાપુ હાસુ છે.
એ પણ હતો કયો એ તો કયો મને.
એ તો બાપુ હોય ના હોરાકથી કોક બીજું હતું.
એવું છે હે?
હા.
અમને થી બહુ દારૂડિયા વધી ગયા અમારા ગામમાં. શું એ જી થયું હોય? કેટલા પૈસા લઈ ગયો તમારા?
બસો રૂપિયા.
એ હાલો બસો રૂપિયા હું દઈ દે, આપણે ખોટું અહીંયા બાજવા ન જવાય બસો રૂપિયા હાટું.
અને બાપુ મેં એમ કીધું ને કે હું મારા બાપુને કહી દઈશ તો મને શું કીધું, ટપોરાથી ને બીક ન લાગતી.
એ ભલે ને કીધું હોય.
એ તું જા અંદર જા, ખાવાનું નું કઈ.
એ
હાલ હમણાં ભાણિયો ની આવવાના છે ફઈ ની હો, રાંધવાનું કઈ હાલતું.
એ
હા હા બસો રૂપિયાનો સવાલ ન હોય. આ મહેમાન ગતિએ માણસ આવતા હોય ને આ સારું ન લાગે, સમજી ગયા?
પણ આપણે પરબ છે ને હું થોડુંક બાજવા જવું અમથું અમથું.
આ ઈ હા
કયો એને મન નીકળે? હા બધાને સને પૈસા ઉઘરે એટલે બતાય પાય. માને શું મને? હે ગોબરો ડોન. હા હા હા.
એ એ ઊભી ન રે, ત્યાં જા.
એટલે પણ હું છે મારા મામાને ખીરે ટપુ મામા ન્યા.
કયો તારો મામા? ટપુડાનું એટલે એ મારા દીકરા બધા ટપુડાનું એટલે શું લેવા જાવ?
હા, એ કાંઈ નહીં, હાઈતમ છે ને તો હું હાઈતમ કરવા આવ્યો, મારા મામા થાય.
એવું છે?
હા,
એ પૈસા કાંઈ? હા, દારૂના પૈસા કાંઈ છે એમનો હાલે ને.
પૈસા સીના મારી પાસે નથી. એ મારતો નહીં. આપો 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 આપો, પણ બાપા આપો આપો.
તારી માને માને શું તું માને? હે, શું માને તું? પૈસા કાઢ દારૂના કે ટાંકા ભાંગી નાખું?
કેટલા?
કેટલા છે?
મેં છૂટા નથી, પાંચસો નોટ
પાંચસો ના કાઢ, પાંચસો ના
પણ આ મારે વાપરવાના હેડદા
મજા મગતો નથી જે.
લઈ જા.
હે નીકળ. પાંચસો રૂપિયા લઈ લીધા, પાંચસો. હા, હું જ હવે વેચી ન થાને કે આવું વાહે.
એ જમે તમારે ભાગ્યું વાડી વાવી છે તો મારી વાડી પાસે એક વાડી છે.
ના ના હારા, તમને ખબર છે હવે ખેતીનું કામ ન ફાવે, સમજ્યા?
એવું છે હે?
કા મામા
હા
એ હારું ભાણા.
એ આરામ,
હા
હારું બનાવી
હારું હારું.
એ કીમાં આવ્યો બટા?
હાલીન હા, છોકરીએથી હાલીને આવ્યો અહીંયા સુધી વાહનમાં.
હાલીને આવ્યો? એવું છે હે? તે તાર બાની નો આયા કોઈ?
એ એમાં એવું છે, મારા બા આખીર મોરા મોરા છે, કીધું હું એક જી આવું, એટલે હું એક જ આવ્યો.
હારું લે.
મામા પણ તમારા ગામમાં કોથરિયા બહુ વધી ગયા હો.
કા શું થયું પણ?
હું અહીંયા છોકરીએ હાલ્યો આવતો હતો ને તે વચમાં એક પી ગયેલો હતો ધોકો લઈને, મારો દીકરો મને આમ જો બે ધોકા આંટી ગયો અને પાંચસો રૂપિયા લઈ ગયો.
હા, પાંચસો રૂપિયા લઈ ગયો અને દારૂડિયો.
હા તો
એટલે સે કયો પણ ઈ
એ જો અમને રોક્યા ને ઈ જો ઈ જ હોય. અહીંયા હતો ને બજારે.
હા હાઈ,
હા ઈ જ તે હારા.
ન હોય તો મારે અહીંયા જવું જોઈશે.
હા
પણ મામા આવા નો ગામમાં કોઈ ગાડીને ફોન કરી દેવાય અને એને લઈ જાય પોલીસ વાળા.
એ ગાડીને ફોન ન કરો, હાલો મને બતાવો, હાલો એનો ટાંગા ભાંગી નાખો આજ તો.
મામા આ જવા દો ને, પરબ છે.
એ
એ પરબ શું ને પાંચસો રૂપિયા લઈ ગયો, પચાસ રૂપિયા હોય કઈ પાંચસો રૂપિયા આખા લઈ જાય? હાલો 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 મને બતાવો જલ્દી.
હા તો
એ હાલ જલ્દી ઓલા પાસે જાવું દારૂડિયા પાસે.
એને મને બધો દારૂ બોલો ખૂટી. દારૂ લેવા જવું જોઈશે હો મારું દીકરું. હવે નેસો થોડો થોડો ઉતરતો જાય. આ કોક નીકળે ને તો હમણાં મોકલું દારૂ લેવા.
એ હાલો હાલો કયો બતાવો મને.
જો આ જો આ મામા આવી રહ્યો ઈ જ તે.
હાય રહી.
હા
એટલે
એટલે તું શીના પૈસા લે છે એટલે?
એટલે હું દારૂના પૈસા લઉં, તારે શું? તું કોણ?
એટલે મને તું કરા દેસ તું?
હા, તું કોણ છો?
એ હું તારા બાપાનો કાકો સૌ.
તે કાકો હોય તો ઘરનો, બાકી મારા પાસે કાંઈ નહીં હો.
મામા તમારા ગામમાં અવાજ છે ફાઇટ ખાઈ ગયેલા બધા?
એટલે હું તું એટલે
ન્યા ન્યા નહીં, પેલા અહીંયા જો. તું મારા મહેમાનને હેરાન કાં કરે છે તું?
અને તું આ બધાને તું તાર ઘેર ભેગા શું કરે?
એ હારા, આને તમે પૈસા લીધા.
હે એટલે મૂંગી નો રે ઘડે. હે ને દેવા એ પૈસા હું શું હા પર પેલા મુકાવી.
પૈસા દે દે પાછા હાલ.
એટલે આ ગોરે આમ એ આ બધાને તે તાર ઘેર શું ભેગા કર્યા? હે
એટલે હાથા માઠામ છે એટલે ભેગા કર્યા છે મેં. શું
એટલે મને પૂછ્યા વગર કાં ભેગા કર્યા? આ બાઈ છે તું આયા રે તું માને શું મને?
અરે એટલે ઉભું રહેવાનો વેત નથી ને મને મારવાની વાત કરે છે.
અલે આમ રે હરખો રે હાલ.
એ હારા, તમને દાબશે આમ જો.
એ એ નો દાબી એક એ. એટલે તું મને મારવાની વાત કરે છે?
હા એ મુજે મુજે
બનેવી આ આમ નહીં હારે, આને હેને બધાય થઈને ઝપેટમાં લ્યો તો જ આ હાર છે.
એટલે મુજે
સાચી વાત છે.
મારવાની
નાખો,
ધોકો ધોકો પડી ગયો, ધોકો પડી ગયો.
મારવા માંડો તમે,
દારૂ ઉતારી નાખો એનો, હે
એક નહીં મૂકવું.
ઉભો રહેવાનો વેત નથી ને એક નહીં મૂકવાનો. ઉતરી ગયો દારૂ?
પડ્યો રેવા દો.
પૈસા કાઢો એને પાસે છે.
પૈસા લઈ, પૈસા કાઢ, કાઢ પૈસા.
પૈસા કઈ દે તને કેવાય હે.
આઈ ગયા. હાલે પાંચસો તારા હતા ને, બસો મારા લઈ ગયો. અને હા ભાઈ, હવે અમારી હરી ન કરતો ને હવે નહીં મજા આવે.
હવે
બધાનું જોઈ લે, બધાને જોઈ
હા, જોઈ લીજે.
એટલે આને તું અહીંથી
લે.
જોવાનો દીકરો છે હા ગામમાં છે દેખાવો ન જોઈએ હવે હો. બેટી નો થા થા બેટી નો.
હા બેટી નો.
તમારી માને એક જ નહીં મૂકવું. જો ને ઘેરે
હાલો આપણે હાલો.
એ ભલે ગીતા રાખતો હોય. હાલો આપણે.
આવે ને ટાંગા ભાંગી નાખું બધાને.